ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવી ઘટનાઓ સામે આવી રહી છે જેના કારણે સીધા જ સવાલો કાયદો અને વ્યવસ્થા ઉપર ઊભા થતા હોય છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ અમરેલીમાં પણ બે કોમ વચ્ચે મોટી બબાલ થઈ હતી અને હવે Bhavnagar માં પણ ક્યાંક અસામાજિક તત્વો બેફામ બન્યા હોય એવી ઘટના સામે આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે તે વધારે ને વધારે કથળી રહી છે. એવામાં હવે Bhavnagar ના શહેરના વડવા વિસ્તારમાં અસામાજિક તત્વોએ ફરી એક વખત આતંક મચાવ્યો છે. ખાસ કરીને એક નાની બાબતે ઝઘડો થતા નાસ્તાની લારી તેમજ દુકાનોની અંદર તોડફોડ કરવામાં આવી હતી. આ સાથે જ અસામાજિક તત્વોએ ઘર ઉપર પણ પથ્થરમારો કર્યો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. મોડી રાતના સમયે વડવાના પાદર દેવકી વિસ્તારમાં આ ઘટના બની હતી ને ખાસ કરીને એક નાની બાબતને લઈને આ સમગ્ર અસામાજિક તત્વો છે એ લોકો બેફામ બન્યા હતા. ઘર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે તેવા પણ સીધા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. જોકે અત્યારે હાલ બનાવના પગલે હજી સુધી કોઈ જ સત્તાવાર Nilambag police મથકમાં ફરિયાદ નોંધાવી નથી તેવી પણ વિગતો સામે આવી રહી છે. સૌથી પહેલા તો આજે સમગ્ર ઘટના બની હતી એના દ્રશ્યો ઉપર નજર કરીએ.
એ મળ્યા મળ્યા. ત્રણ દિવસથી હેરાન કરે. નહીં, મારા ભાઈની વહુ છે. હા, એક ફરજાના છે, એક ફજીલા છે.
આ ખોટા ટોળા નો ઊભા કરો. હાલો હાલો હાલો
અમારા ઘરમાં એક
હાલો, ઓ ભાઈ, હાલો ને હાલો.
ત્રણે લારી એની ત્રણ, આ ત્રણ લારી રોજ આવે છે.
એ મળ્યા.
ઘરે છે એમને થઈ ગયા ને તારા ઘરે ત્યાં જ છે મારા મામી ક્યાં જવાનું? જો આ દુકાનની અંદર તોડફોડ કરી છે.
હા, લઈ લીધું, લઈ લીધું, હા, લઈ લીધું, ઉતારી દીધું. ઊભી કરી નાખ. હા, ઊભી કરી નાખ બધા.
તમારા કાકાને છે ને લારી ઊભી કરી નાખો, રસ્તો ખુલ્લો કરી નાખો.
Bhavnagar માં છેલ્લા ઘણા સમયથી આવી ઘટનાઓ સામે આવી રહી છે. છેલ્લા ઘણા સમયથી આપણે એવું પણ જોતા આવ્યા છે કે લોકો સરા જાહેરમાં એકબીજાની હત્યા કરતા હોય છે. તેની સાથે ભાવનગરના કાયદો અને વ્યવસ્થાને લઈને પણ આવી ઘટનાઓ સામે આવતી હોય છે અને તેના ઉપર આવા સવાલો ઊભા થતા હોય છે. ત્યારે ફરી એક વખત આવી જ એક ઘટના સામે આવી છે કે જેમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે અને ઘર ઉપર પણ ક્યાંક ને ક્યાંક પથ્થરમારો કરવામાં આવ્યો છે તેવી પણ માહિતી સામે આવી રહી છે, તેવા પણ આરોપો મૂકવામાં આવ્યા છે અને ખાસ કરીને પોલીસ સ્ટેશનમાં હજી સુધી કોઈ જ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી એવી પણ વિગતો મળી રહી છે. જો કે હવે આ ઘટનાની અંદર કયો વળાંક આવશે, તેની સાથે અસામાજિક તત્વો ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.